ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ખૂન ખૂનની કોશિશના ગંભીર પ્રકારના ગુનાઓ સંબંધીના ગુનાઓ પ્રોહિબિશન સહિતના કુલ એકસો અઠ્યાવીસ જેટલા ગુનાઓ એકબીજાના સાથે સંકળાયેલી ગુનાહિત કાવતરો રચી સંગઠિત ગુનાઓ કરેલ હોય જેથી આ ટોળકીના મુખ્ય આરોપી સૂરજ ઉર્ફે જોઈ રમણભાઈ કહાર સહિત કુલ સાત આરોપીઓ સામે જીસીટીઓસી ગુજસી ટોક અન્વયે પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા નામે ફરિયાદ આપી ગુનો રજીસ્ટર કરેલ હોય આ ગુનાની તપાસ એ ડિવિઝનના એસીપી ડીજે ચાવડા સાહેબનાઓ દ્વારા હાથ ધરવામાં આવેલ છે આરોપીનું નામ એક સુરજ ઉર્ફે ચુઈ રમણભાઈ કહાર બીજો કૃણાલ રમણભાઈ કહાર ત્રીજો અરુણ જયેશ માછી ચોથો દીપકભાઈ ઉર્ફે દિપેશ દર્શોદભાઈ કહાર પાંચમો પાર્થ ઉર્ફે સોનુ રાજુભાઈ બ્રહ્મભટ્ટ ને છઠ્ઠો પ્રદીપ ઉર્ફે જાડિયો ઠાકોરભાઈ ઠક્કર સાતમો રવિ સુભાષભાઈ માછી આજે ગુજસી ટોક એક્ટ અંતર્ગત ટોટલ સાત આરોપીઓ વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવ્યો છે આ જે ગેંગ છે એ ચુઈ ગેંગના નામે જેનો મુખ્ય સૂત્રધાર છે સુરજ ઉર્ફે ચુઈ કહાર એ એના નેજા હેઠળ જે ગેંગ ચાલી રહી છે અને વડોદરા શહેરમાં અલગ અલગ પ્રકારની અ સામાજિક પ્રવૃત્તિ અને સાથે સાથે ક્રિમિનલ એક્ટિવિટીઝ કરી રહી છે એને નેપ કરવા માટે અને એના ઉપર કંટ્રોલ લાવવા માટે આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ સંગઠિત જે આખું કૃત્ય છે એની અંદર ટોટલ સાત આરોપીઓ અને એના વિરુદ્ધમાં ટોટલ એકસો ગુના દાખલ થયેલા છે હાલ સુધીમાં જે અંતર્ગત ખૂન ખૂનની કોશિશ રાયોટિંગ ધાક ધમકી આપવી અપહરણ પ્રોહિબિશન સહિતના ટોટલ એકસો કેટલા ગુના થયેલા છે એમાં સુરજ ઉર્ફે ચુઇ રમણ કહાર જે વડોદરાનો રહેવાસી આજવા રોડનો એના વિરુદ્ધમાં એકતાલીસ ગુના દાખલ થયેલા છે કુણાલ કહાર છે એના વિરુદ્ધમાં અને અન્ય જે આરોપીઓ છે એના વિરુદ્ધમાં પણ ચૌદ આઠ અને એમાં પ્રદીપ ઠક્કર એના વિરુદ્ધમાં સાડત્રીસ ગુના દાખલ થયેલા છે આ બધા જ આરોપીઓ વિરુદ્ધમાં અગાઉ પાસા અને તડીપારની કાર્યવાહી પણ થઈ ચુકેલી છે અને આમની જે ક્રિમિનલ એક્ટિવિટી છે એને કંટ્રોલ કરવા માટે ગુસ્સીટોક નો ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં સાત માંથી છ આરોપી વોન્ટેડ છે વડોદરા શહેર પોલીસ ગુસ્સીટોક નો ગુનો છે આ પ્રકારની જે ક્રિમિનલ એક્ટિવિટી છે એને ધ્યાનમાં રાખીને શહેરમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે એના માટે જેના પણ વિરુદ્ધમાં આ પ્રકારના સંગઠિત ક્રિમિનલ એક્ટિવિટી કરતા જે ગુનેગારો છે એને નિયંત્રણમાં રાખવા માટે ગુસ્સી ટોકના આ ગુનો દાખલ કરવામાં આવે છે સૂરજ ઉર્ફે ચુઈ રમણ કહાર કુણાલ રમણ કહાર અરુણ જયેશ માછી દીપક ઉર્ફે દીપક દીપેશ દશરથભાઈ કહાર પાર્થ ઉર્ફે સોનું રમ્ભટ પ્રદીપ જાડિયો ઠક્કર અને રવિ સુભાષભાઈ માછી આ ટોટલ સાત આરોપીઓ છે એમાંના છ આરોપીઓ પકડાઈ ચૂક્યા છે અને એક રવિ સુભાષ માળી જે છે

બે દિવસ પહેલા પાણીગેટ પોલીસ સ્ટેશનમાં કુણાલ કહાર વિરુદ્ધમાં ત્રણસો સાતનો ગુનો દાખલ થયેલો છે જેમાં ફરિયાદી ઉપર ગાડી ચડાવી દેવાની કોશિશ કરીને એને હત્યા કરવાની કોશિશ કરેલી છે એના થ્રુ પછી આ ગુનો ગુસ્સીટોક નો દાખલ કરવામાં આવ્યો છે એમાં સુરજ ઉર્ફે ચુઇ રમણ કહાર છે એને વિરુદ્ધમાં ત્રણ વખત પાસા થયેલી છે અને ત્રણ વખત તડીપાલ થયેલી છે

બોલાચાલી હતી એ દરમિયાનમાં જે ભૂખ બનનાર છે એ ગાડી લઈને નીકળી રહ્યા હતા આરોપી ગાડી ચડાવી દેવાની કોશિશ કરી છે અને એના કન્ટેક્સમાં ત્રણસો સાત નો ગુનો દાખલ થયો છે ગુડ સેટોકમાં આ જે આ કાયદો છે એ સ્પેશિયલ એક્ટ છે અને એ સ્પેશિયલ એક્ટ હેઠળ એક આરોપીની વિરુદ્ધમાં કન્ટિન્યુએશનમાં સતત પ્રવૃત્તિ એની ચાલતી હોય એના વિરુદ્ધમાં અગાઉના ગુનાની અંદર ચાર્જશીટ થયેલા હોય અને આ તમામ જે આરોપીઓ છે એકબીજા સાથે સંગઠિત પ્રકારના જો ગુના આચલતા હોય અને અન્ય ગુનાઓમાં પણ એમનું ઇન્વોલ્વમેન્ટ હોય તો આ બધા ક્રાઇટેરિયાસ છે એના આધારે ગુડસેટોકનો ગુનો દાખલ થતો હોય છે થેન્ક યુ આ ગેંગ છે એ સૂરજ ઉર્ફે જોઈ એનો મુખ્ય સૂત્રધાર છે